નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. શ્રી નવજ્યોત લિંબચ સમાજ યુવક મંડળ મોડાસા જૂથ દ્વારા 18મો લગ્ન મહોત્સવ વડાગામ પાસે આવેલ રાજપુર જલારામ મંદિરના સાનિધ્યમાં યોજાયો હતો, જેમાં 7 નવદંપતીઓ સપ્તપદીના ફેરા ફરી પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આજના સમયમાં દીકરા દીકરીઓના લગ્ન કરવા માટે ગરીબ મધ્યમ વર્ગના પરિવારો માટે મોટી આર્થિક સમસ્યા બની રહી છે. તેમના માટે જર જમીન વેચીને લગ્ન પ્રસંગ કરવાની નોબત આવી છે. ત્યારે સમૂહ લગ્નનો મુખ્ય હેતુ દીકરા દીકરીના લગ્ન પ્રસંગમાં થતા બિનજરૂરી ખર્ચ રોકવા, સમાજના કુરિવાજો રોકવા અને સમાજ એક મંડપ નીચે સંગઠિત થાય તેવા ઉમદા વિચારો થકી સમૂહ લગ્નના માધ્યમથી થતા લગ્ન અનેક પરિવારો માટે સમૂહ લગ્નોત્સવ આશીર્વાદરૂપ સાબિત થયું છે. આ પ્રસંગે ધનસુરા રામજી મંદિર મહામંડલેશ્વર પૂરણ ચરણદાસજી મહારાજ અને દેવરાજધામના ધનગીરી બાપુએ નવ દંપતીઓને આશીર્વચન સાથે આશીર્વાદ આપ્યા હતા.
લિંબચ મોડાસા જથ આયોજિત 18મા સમૂહ લગ્ન મહોત્સવમાં આજ રોજ વડાગામ મગનપુરા કંપા જલારામ મંદિરમાં આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કારોબારી સભ્યો તથા કમિટીના સભ્યો, મંત્રીશ્રીઓ, પ્રમુખશ્રી જેઓ હાજર રહી આજનો ખૂબ જ ભવ્ય પ્રોગ્રામ કરેલ છે, જેમાં 7 જોડકાઓએ ભાગ લીધેલો હતો, જેમાં હું પણ એક છું અને અપીલ કરું છું કે આગળના સમૂહ લગ્ન થાય જેમાં વધારામાં વધારે લોકો જોડાય એવી મારી નમ્ર અપીલ છે અને ભવ્ય આયોજન થાય એવી મારી આશા છે.
મારું નામ માનસી છે. અમારા સમાજમાં 18મું સમૂહ લગ્નનું આયોજિત કરવામાં આવ્યું છે, તેમાં મારા સહભાગી થયા છીએ અને સમૂહ લગ્ન એક સારી વસ્તુ છે.
તુષારકુમાર રસિકભાઈ, ગામ રૂપનગર. સમાજ દ્વારા સરસ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. સમાજમાં અનેક ખર્ચાઓ થતા હોય છે, જેને દૂર કરીને સમાજને આગળ લાવવા માટેનું કામ કર્યું છે સમાજે. આવા આવા અનેક કાર્યક્રમો થવા જોઈએ, જેથી અનેક ખર્ચાઓ ઓછા થાય, સમાજ આગળ આવે.
આ પ્રસંગે લિંબચ સમાજે સામાજિક ક્રાંતિના વિચારને સાર્થક કરવા બેટી બચાવો, બેટી વધાવો, બેટી પઢાઓનો સંકલ્પ નવ દંપતીઓ પાસે કરાવી અવતરવા દઈએ દીકરીને આહવાન સાથે નાનું કુટુંબ સુખી કુટુંબ પર ભાર મૂકવાની સાથે ભ્રૂણ હત્યા, વ્યસન મુક્તિ અને સમાજમાં કુરિવાજોને તિલાંજલિ આપી સમાજમાં એકતા, સંગઠન, શિક્ષણનો વ્યાપ વધે અને ખોટા ખર્ચાઓથી બચવા માટે સમાજના આગેવાનો દ્વારા હાકલ કરીને શિક્ષણના માધ્યમથી સમાજમાં જાગૃતિ લાવી સમાજની પ્રગતિમાં ઉપયોગી થવા જણાવ્યું હતું. પ્રસંગમાં જુનિયર અમિતાભ બચ્ચનના ડાન્સ સમાજમાં આકર્ષણ જમાવ્યું હતું.
હું શ્રી રમણભાઈ ડી શર્મા, લાલીના મઠ, પ્રમુખ શ્રી નવજોત લિંબચ સમાજ યુવક મંડળ મોડાસા જત.
આજનો 18મો સમૂહ લગ્ન ઉત્સવ જલારામ મંદિર પરિસરમાં જલારામ બાપાના સાનિધ્યમાં અને મા લીંબચની કૃપાથી અમારા સમાજનો આ સમૂહ લગ્ન યોજવા જઈ રહ્યા છે, ત્યારે સમાજના દાતાઓ શ્રીઓથી તરફથી અમને જે અવિરત દાનનો પ્રવાહ મળેલ છે તે સફળતાપૂર્વક અમે આજે પૂર્ણ કરેલ છે. આ સમૂહ લગ્નની અંદર 7 નવ દંપતીએ પ્રભુતામાં પગલાં માંડેલ છે અને ભૂતકાળમાં હવે પછી પણ સમાજની અંદર ખોટા ખર્ચાઓ અટકે અને સમયનો પણ ખૂબ જ સદુપયોગ થાય તે માટે આપણે વધુમાં વધુ સમૂહ લગ્ન જોડી સમાજનું એક સંગઠન અને સહકારની ભાવનાથી આપણે મોટો મહોત્સવ કરી શકીએ તે માટે સમગ્ર સમાજને હું અપીલ કરું છું. અને આ સમૂહ લગ્ન સારી રીતે સંપન્ન કરવા માટે સમાજના વડીલો, માતાઓ અને પ્રત્યક્ષ પરોક્ષ જે કંઈ યુવાનો તરફથી અને અન્ય સંસ્થાઓ તરફથી જે સાથ સહકાર એ સર્વનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. સર્વને હું આવકારીને અમારા આગામી કાર્યક્રમને સફળ બનાવવા આપનો સહયોગ મળતો રહે તેવી વિનંતી કરું છું.
શ્રી નવજ્યોત લિંબચ સમાજ યુવક મંડળ મોડાસા જૂથ આયોજિત 18મા સમૂહ લગ્નોત્સવમાં આયોજકો દ્વારા ભવ્યાતિ ભવ્ય આયોજનમાં સમાજના દાતાઓએ સમૂહ લગ્નોત્સવ એ સમાજ માટે એક પવિત્ર યજ્ઞ છે તેવા ઉમદા વિચારો સાથે દીકરીઓને 62 સોના ચાંદીના દાગીના તેમજ ઘરવખરીની ચીજવસ્તુઓ કરિયાવરમાં અર્પણ કરીને સમાજને મદદરૂપ થયા હતા. 18મા સમૂહ લગ્નોત્સવમાં આયોજકો દ્વારા શાંતિ અને ઉત્સાહભેર માહોલ સાથે અને સુંદર વ્યવસ્થા કરતા સમાજના લોકોએ આયોજનની કામગીરીને બિરદાવી હતી.
મારું નામ ધ્રુવ છે. હું સાતપુરનો વતની છું. આવા સમૂહ લગ્નમાં સારામાં સારું સમૂહમાં મને યોગદાન મળ્યું છે. 18મા સમૂહ લગ્નમાં મારું આનંદમય થયું છે અને આવા સમાજમાં, દરેક સમાજમાં આવી રીતે સમૂહ લગ્ન થાય, હું દરેક રીતે આવા દીકરીઓને આવી મોંઘવારીમાં આવા સમૂહ લગ્નમાં જોડાય, એટલે ઘરેથી ખાલી ખોટું બીજા ખર્ચા ઓછા કરે અને સમૂહ લગ્નમાં જોડાય એવો આનંદદાયક થાય. એના લીધે હું ખૂબ ખૂબ આનંદ આવું છું. સમૂહ લગ્નમાં જોડાવ, આવો સમાજના દ્રષ્ટિએ સમાજમાં રહો.
શ્રી નવજ્યોત લિંબચ સમાજ યુવક મંડળ મોડાસા 18મા સમૂહ લગ્નોત્સવ આગેવાનો દ્વારા સમૂહ લગ્નને સંબોધન કરતા જણાવ્યું હતું કે આજના મોંઘવારીના સમય સમૂહ લગ્ન દરેક વ્યક્તિ માટે અનિવાર્ય બની ગયા છે. ખોટા ખર્ચ રસમના કારણે દરેક પરિવારને આર્થિક બોજ પડે છે. આવા સમય સંગઠિત બનીને એક મંડપ વચ્ચે સૌ પરિવારજનોની હાજરી વચ્ચે એક તાંતણે બાંધતી આ સમૂહ લગ્નની કાર્યપદ્ધતિ દરેક કુટુંબ માટે આસાન બની રહી છે.
આ ભગીરથ કાર્યના આયોજન માટે રાત દિવસ મહેનત કરીને નિષ્ઠાપૂર્વક સેવાકીય પ્રવૃત્તિ કરતા સમાજના પ્રમુખ, મંત્રી તેમજ કારોબારી સમિતિના સભ્યો તેમજ સમાજના આગેવાનો દ્વારા સમૂહ લગ્નના સુંદર વ્યવસ્થા સાથેના આયોજનને સફળ બનાવવા બદલ સમાજના અભિનંદન પાઠવ્યા હતા અને તમામ ઉપસ્થિત મહાનુભાવો અને સાથ સહકાર આપનાર સર્વદાતાઓનો અને લગ્ન બંધનમાં જોડાયેલા વર કન્યા પક્ષને સમૂહ લગ્નમાં જોડાવા બદલ આયોજકોએ આભાર વ્યક્ત કર્યો હતો. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત. આજ હું ગુજરાતી, મને ગર્વ છે ગુજરાત માટે, મારા દેશ માટે, ભારત માટે ગર્વ છે. આજે આ જે ગામમાં સમૂહ લગ્ન થાય છે એ જોઈને હું બહુ ખુશ છું. હરેક સમાજમાં આ રીતના અમને જોઈને પ્રેરિત થવાની જરૂર છે. આજ લોકો અશિક્ષિત છે, આર્થિક રીતે બહુ ગરીબી છે, ધંધાના કારણે માણસોને અત્યારે લગ્નના ખર્ચા નીકળતા નથી, બહુ મોટા મોટા દહેજ, મોટી મોટી વસ્તુની માંગણી થતી હોય છે. અને આ રીતના જો સમૂહ લગ્ન થાય તો આપણા બધા જે મહાનુભાવો છે, દાતાઓ છે, એ દિલ ખોલીને અને દીકરીઓને સહકાર રૂપે, પુરસ્કાર રૂપે, આશીર્વાદ રૂપે જે બી એમ કરિયાવર હાથે, જે આપણે ગુજરાતીમાં કરિયાવર કહી, એ બધું મળીને નથી કરતા, હાથથી હાથ મિલા, એકબીજાને હેલ્પ કરો, હાથથી હાથ. આ બધા દાતાઓને માતાજી અલ્લાહ ઈશ્વરની કૃપાથી બધા ખમતીધર હોય અને મોટા મનના છે. હરેક ગામમાં આ રીતના સમૂહ લગ્ન થાય, હરેક સમાજમાં આ રીતના સમૂહ લગ્ન થવા જોઈએ અને એને હેલ્પરૂપ આવા દાતાઓ કુદરત ઈશ્વર ભેગી એને મોકલે જ છે ઉપરથી. તમે ખાલી સારી નીતિ કરો, સારા વિચાર કરો, સારો નિર્ણય લો એટલે એ પૂરો થઈ જ જાય છે. તો આજે આ સાત કેટલી આપણે દીકરીઓ, આ સાત દીકરીઓના મેરેજ છે, તો મારા તરફથી આશીર્વાદ, દુઆ, શુભકામના અને એમના હસબન્ડને બી જે એમને બી આશીર્વાદ અને એ લોકોનું જોડું સલામત રહે, ઈશ્વર અલ્લાહ એમને સલામત રાખે અને જે દાતાઓએ આપ્યું છે એને ઈશ્વર અલ્લાહ વધારે આપે. અને બસ આ રીતના સમાજમાં એકબીજાને મદદ કરો અને આવા કાર્ય થાય તો જે આ લગ્નના મોટા મોટા ખર્ચા, ઠીક, જેને માતાજી અલ્લાહ આપેલું એ બધા કરોડો લાખો રૂપિયા વાપરે, પણ જે નાનો માણસ છે, જે આર્થિક પરિસ્થિતિ નબળી હોય, એને આ દાતાઓ હેલ્પ કરે તો હાથથી હાથ મિલા. આપણો દેશ એક છે, આટલા બધી જ્ઞાતિ જાતિ મળી આવા દેશમાં આવા કાર્ય થાય તો ખુશીની વાત છે અને આ રીતના જ થવા જોઈએ. અને જો આ મારી વાત સાંભળીને કોઈ બીજા દાતાઓ જાગતો હોય તો આવા જ્યાં સમૂહ લગ્ન થતા હોય, આ દીકરીને દાનની વાત છે, એના આશીર્વાદ લેવાની વાત છે. આપણા ઘરે દીકરી હોય ન હોય પણ જે આ કરો તો એ મોટામાં મોટું દાન છે. તો તમે બધા સમૂહ લગ્નમાં જ્યાં થાય હરેક સમાજમાં હેલ્પરૂપ થાવ અને મારી આ સમાજને અને આ મિત્રોને શુભકામના, આશીર્વાદ છે કે ભાઈ આવી રીતના આગળ વધે. અને હજી આ સાત દીકરી છે, આ સાત એકવી દીકરી હોય, 51 દીકરી હોય, એના લગ્ન કરે અને બધાને ખુશ કરે.
તારી યાદો મારા દિલથી ભૂલાતી નથી. હો એક પલ મુઝથી દૂર ના જાતી નથી.
રોમ તારી વાણી મો કોના છે વિવાહ, રોમ તારી વાણી મો કોના છે વિવાહ. હે દુશ્મનોના ટોળામાં જીતી જવાય બાજી, દુશ્મનોના ટોળામાં જીતી જવાય બાજી.
હે પછી દુનિયા પારે પાછી મારી લીમચ હોય. મારા મંદરે પૂજાય છે, એના પ્રતાપે મારી જિંદગી ઉજાળ છે. હે મારી લીમચ મારા મંદરે પૂજાય છે, એના પ્રતાપે મારી. હે રોમ તારી, રોમ તારી, રોમ તારી, રોમ તારી વાણીમાં કોણા છે વિવાહ, રોમ તારી.
જય હો.
જય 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 જય.
આજ રોજ હીરાખાડી ગંપા જલારામ મંદિર ખાતે નવજ્યોત લિંબચ યુવક મંડળ દ્વારા લિંબાચિયા સમાજ 200 જૂથ મોડાસાનો 18મો સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ છે. એ 18મા સમૂહ લગ્નની અંદર કુલ 7 જોડકા પોતાનું નવજીવન શરૂ કરવાના છે. આ કાર્યક્રમની અંદર સમારંભના પ્રમુખ તરીકે ધનસુરા કેવી ઇવેન્ટ મેનેજમેન્ટના વિજયભાઈ પ્રમુખનું સ્થાન શોભાવ્યું છે. જેટલા નવદંપતીઓ પ્રભુતામાં પગલા પાડનાર છે એ તમામ નવદંપતીઓને આશીર્વચન મહામંડલેશ્વર પૂરણદાસજી મહારાજ દ્વારા આપવામાં આવે છે. આ ઉપરાંત ધનગીરી મહારાજના પણ પરોક્ષ રીતે આશીર્વાદ પ્રાપ્ત થયેલા છે. આ સમૂહ લગ્નનું આયોજન કરવા માટે સમૂહ લગ્ન સમિતિ દ્વારા, સમાજના તમામ આગેવાનો દ્વારા, તમામ નવ યુવાનો મિત્રો દ્વારા ખૂબ જ જહેમત ઉઠાવી, ખૂબ જ સાથ અને સહકારથી આખું કાર્યક્રમને સફળતાપૂર્વક સંપન્ન કર્યો છે. આ કાર્યક્રમમાં ખૂબ જ માન મળ્યું છે અને સારામાં સારું રીતે આયોજન કરેલું છે. નવ દંપતીઓ જે પ્રભુતામાં પગલા પાડનાર છે, બે પરિવારોનું મિલન થયું છે. 7 પેઢીઓ સુધીની આ પેઢીઓનું જે મિલન થયું છે એ મિલન સફળતાપૂર્વક સુચારુ રીતે સારામાં સારી રીતે જીવન જીવે એ માટે સમાજના તમામ વડીલોએ એમને આશીર્વાદ પણ આપ્યા છે. આ મંડળ, આ ઉપરાંત લીંબચધામ કમિટી, આ ઉપરાંત યુવા મિત્રો, અરવલ્લી 200 જૂથ લીંબચ સમાજ છે એમાં અવનવી પ્રવૃત્તિઓ કરતા રહે છે. ખૂબ જ સારી પ્રવૃત્તિઓ થતી હોય છે. શિક્ષણની હોય, આરોગ્યની હોય, મંદિરની હોય, સામાજિક ઉત્કર્ષની, સ્નેહ મિલનની હોય, તેજસ્વી બાળકોને સન્માન આપવાનું હોય, એ તમામ પ્રકારનું આયોજન દર વર્ષે થતું હોય છે. ટૂંકા સમય પહેલા યુવા મિત્રોની એક ટીમે સર્વાઇકલ વેક્સિનેશનનું પણ કાર્યક્રમ કર્યો હતો. એ વેક્સિનેશનનો બીજો ડોઝ ડિસેમ્બર મહિનામાં ન્યૂ લીફ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે થનાર છે. તેમજ સમાજ દર્પણની એક પુસ્તિકા છે, એ આજથી 10-12 વર્ષ પહેલા નવજ્યોત લિંબચ યુવક મંડળ દ્વારા બનાવવામાં આવેલી હતી, પરંતુ સમય જતા એને અપડેટ કરવાની ખાસ જરૂર છે. એ બાબતને ધ્યાને લઈને યુવા કમિટીએ વડીલોના આશીર્વાદથી, લીંબચધામ કમિટીના આશીર્વાદથી, અન્ય સમાજના તમામ વડીલોના આશીર્વાદ, સાથ સહકારથી એક ડિજિટલ એપ અને સમાજ દર્પણ પરિચય પુસ્તિકાનું પણ આયોજન ટૂંક સમયમાં કરનાર છે, જેની વિગતે પણ વાકેફ કરવામાં આવશે. આ સમૂહ લગ્નમાં જલારામ બાપાના આશીર્વાદ, દાતાઓનો પણ ખૂબ ખૂબ આભાર. મીડિયા મિત્રોએ જે આખા કવરેજ આપી અને આ સફળતાને વ્યક્તિઓ સુધી અરવલ્લી જિલ્લામાં પ્રસરાવે તે મીડિયાના મિત્રોનો પણ અને યુવા મિત્રોનો પણ નવજ્યોત લિંબચ યુવક મંડળ, લીંબચધામ કમિટી, યુવા મિત્રો, સમગ્ર સમાજ વતી હાર્દિક આભાર વ્યક્ત કરીએ છીએ. આ ઉપરાંત ધનસુરા તાલુકા પંચાયત વહીવટી તંત્રના સાથ અને સહકારથી ઈ કેવાયસી દરેક નાગરિકે કરાવવું એ ખૂબ જ જરૂરી છે, તો ઈ કેવાયસી પણ અહીં વિનામૂલ્યે અને સરળતાથી કરી આપવાનું આયોજન કર્યું છે. તેમજ રામાણી બ્લડ બેંક દ્વારા રક્તદાનનું પણ આયોજન કરેલું છે. આ રામાણી બ્લડ બેંક, ધનસુરા વહીવટી તંત્રના જે કોઈ આયોજન કરતા હતા, એચડીએફસી બેંક અને જલારામ મંદિરે જે આખી જગ્યા આપી અને આ આયોજનને સફળતાપૂર્વક પાર પાડવામાં જે કોઈ નામી અનામી તેમજ કેવી ઇવેન્ટ મેનેજમેન્ટ, લીંબચ કૃપા ડેકોરેશન ધનસુરા, સંજયભાઈ, યુવા મિત્રો તમામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને આવા અનેક કાર્યક્રમો સફળતાપૂર્વક થાય એવી આશા.